શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 1 ફેબ્રુઆરી 2025 શનિવારના દિવસે આવતી મહામાસના શુક્લ પક્ષની Chaturthi એટલે વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. શિવ પાર્વતીના આનંદન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા પ્રથમ પૂજનીય બાપા મોરિયાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી ગણેશજીને વિઘ્નહર્તાના રૂપમાં પૂજાય છે. માનવામાં આવે છે કે કોઈ પણ શુભ કાર્યમાં ભગવાન શ્રી ગણેશજીનું જો નામ સ્મરણ કરવામાં આવે તો બાધા વિઘ્નોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી ગણેશજી બુદ્ધિ, વિદ્યા, સમૃદ્ધિ તથા તાંત્રિક દેવતા પણ છે. પ્રત્યેક મહિનાના કૃષ્ણ પક્ષની અને શુક્લ પક્ષની જે તિથિ ચતુર્થીની આવે છે તેમાં ભગવાન શ્રી ગણેશજીની ખાસ પૂજા થાય છે, કારણ કે Chaturthi તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ Chaturthi કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીનું ભક્તો વ્રત રાખે છે, જેથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, સફળતાના આશીર્વાદ પ્રાપ્ત થાય. અથવા તો ભગવાન શ્રી ગણેશજીની આજના દિવસે પૂજા કરવાથી પણ જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે આ ગણેશ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે Chaturthi તિથિ ક્યારે આરંભ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ મહામાસના શુક્લ પક્ષની Chaturthi તિથિ પ્રારંભ થાય છે તારીખ 1 ફેબ્રુઆરી 2025 સવારે 11:30, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 2 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 9:30ની આસપાસ. માટે ઉદયા તિથિ અનુસાર અને ભગવાન શ્રી ગણેશજીનો બપોરના સમયે જન્મ થયો હતો, માટે આ ચતુર્થીનું વ્રત તારીખ 1 ફેબ્રુઆરી 2025 શનિવારના દિવસે રાખવાનું રહેશે. આજના દિવસે પૂજાનો શુભ સમય છે બપોરના 11 વાગ્યાથી લઈને લગભગ 1:10 સુધીનો. આ સમય દરમિયાન ભગવાન શ્રી ગણેશજીની વિશેષ પૂજા થાય છે.
ચંદ્ર દર્શન આજે વર્જિત મનાય છે. ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણી લઈએ. વિનાયક ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એક ચોકી રાખીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેને સ્થાપિત કરાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને ચંદનનો લેપ કરવો જોઈએ, તિલક કરવું જોઈએ. વસ્ત્ર, કુમકુમ, ધૂપ, દીપ, લાલ પુષ્પ, અક્ષત, પાન, સોપારી આદિ અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને મોદક અતિ પ્રિય છે, માટે આજે ભગવાનને મોદકનો પ્રસાદ અવશ્ય કરવો જોઈએ. જો ન ધરાવી શકીએ તો ગોળ અથવા સાકર પણ ચાલે. ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો પ્રભુને દુર્વા અર્પિત કરે છે. દુર્વા ઘાસ અતિ પવિત્ર છે અને ભગવાન શ્રી ગણેશને પ્રિય પણ છે, જે ઠંડક પહોંચાડે છે. માટે આજે દુર્વા ઘાસ 1, 2, 3, 5, 11 એ રીતે ભક્તો પ્રભુના ચરણમાં ધરે છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું જે આપણે વ્રત કરીએ છીએ ચતુર્થીનું, તેનો સંકલ્પ થાય છે. વ્રત એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે, જે સાંજના સમયે કરવાનું હોય છે સાત્વિક ભોજન, અથવા ઉપવાસ કરવાનો હોય છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા હંમેશા યાદ રાખવું, મૂષક પર સવાર પ્રભુની પૂજા થાય છે અથવા મૂષક હોવો જોઈએ, જે ભગવાન શ્રી ગણેશજીનું વાહન છે. ફોટામાં કે મૂર્તિમાં ઉંદરનું દ્રશ્ય અવશ્ય હોવું જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને મોદક પ્રિય છે, માટે આજે મોદક ધરવાથી મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે. ભગવાન શ્રી ગણેશજીને આજે 5 કે 21 ગાંઠ દુર્વા ઘાસની સમર્પિત કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને લાલ સિંદૂરનું તિલક લગાવવાથી, સમીના પત્ર અર્પિત કરવાથી પણ મનોકામના પૂર્ણ થાય છે. આમ વિવિધ ઉપાય દ્વારા ભગવાન શ્રી ગણેશજીની પણ પૂજા થઈ શકે છે. ખાસ કરીને આ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી બગડેલા કામ સુધરી જાય છે. જો કોઈ પ્રયાસ કરતા હોય છતાં સફળતા ન મળતી હોય તો આ ચતુર્થીનું વ્રત અવશ્ય રાખવું, ભગવાનની પૂજા કરવી અથવા ગણેશજીના મંદિરમાં જઈને પણ પૂજા થઈ શકે છે. ભગવાનને ભોગમાં લાડુ સમર્પિત કરી શકાય છે, મનોકામના પૂર્ણ થાય છે. આ વૈશાખ માસની ચતુર્થીના દિવસે જો સાચા મનથી ગૌરીપુત્ર ગણેશનું પૂજન કરવામાં આવે તો બૌદ્ધિક ક્ષમતા પણ તેજ થાય છે અને કાર્યમાં આવેલા વિઘ્નો દૂર થાય છે. વિનાયક ચતુર્થીના દિવસે ગણપતિજીને 21 દુર્વા તથા લાડુનો ભોગ અર્પિત કરવામાં આવે, અનાજનું દાન ગરીબ ગુરબાને દેવામાં આવે અથવા મંદિરમાં જઈને દાન દેવામાં આવે, ગણેશજીને સિંદૂર ચડાવવામાં આવે તો પ્રભુ જલ્દીથી પ્રસન્ન થાય છે.
અત્યારે ઉનાળાની સિઝન હોય માટે પશુ પક્ષી માટે દાણા ચણની વ્યવસ્થા રાખવી, ગાય માતાની સેવા કરવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોઈએ તો કુંડળીમાં જો બુધ ગ્રહ કમજોર હોય અથવા નોકરી બિઝનેસમાં સફળતા પ્રાપ્ત ન થતી હોય, પરેશાની રહેતી હોય અથવા તો અભ્યાસના ક્ષેત્રમાં ઉન્નતિ થતી ન હોય, બુધ ગ્રહને મજબૂત કરવો હોય ત્યારે આ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને લાડુનો ભોગ સમર્પિત કરવો જોઈએ, દૂબ ઘાસ અર્પિત કરવી જોઈએ. મિત્રો, આમ ગણેશ ચતુર્થીના દિવસે આપણે વિવિધ ઉપાય પણ કરી શકીએ છીએ. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની વ્રતની કથા, વિનાયક દેવના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી એકદંત વિનાયક દેવની જય. કથા અનુસાર એક દહાડો ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસ થઈને બેઠા હતા. ત્યાં નારદજી આવ્યા. નારાયણ નારાયણ કરતા કરતા ભગવાનને ઉદાસ જોઈને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આપને વળી ઉદાસી કેવી? ત્યારે ભગવાને કહ્યું, નારદજી, મારા માથે સ્યમંતક મણીની ચોરી ચડી છે, મારે માથે અપવાદ બેઠો છે. ત્યારે નારદજીએ કહ્યું, પ્રભુ, તમારા માથે જે ખોટો આળ ચડ્યો છે તેનું કારણ છે કે તમે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શન કર્યા છે. ત્યારે ભગવાને પૂછ્યું, આ કેવી રીતે બને? વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શનને નિષેધ મનાય છે, તેનું કારણ, તેની કથા હું તમને કહી સંભળાવું છું. આમ કહીને નારદજી ભગવાન શ્રી કૃષ્ણને, દ્વારિકાના નાથને આ ગણેશ ચતુર્થીની વ્રતકથા કહેવા લાગ્યા. હે પ્રભુ, જ્યારે દેવોના દેવ મહાદેવે ગણપતિને ગણાધ્યક્ષ કર્યા, ગણોના અધિપતિ કર્યા હતા, તેમના રિદ્ધિ અને સિદ્ધિ સાથે લગ્ન કર્યા. એ ગણપતિજીને સૃષ્ટિની રચના કરવાની તૈયારી કરતા બ્રહ્માજીએ પ્રસન્ન કર્યા અને કહ્યું કે હું સૃષ્ટિ રચું છું તેમાં કોઈ વિઘ્ન ન આવે, હે પ્રભુ, એવું વરદાન આપો. ત્યારે શ્રી ગણેશે પ્રસન્ન થઈને બ્રહ્માજીને તથાસ્તુ કહ્યું. ગણપતિજીએ વરદાન આપ્યું. પછી આકાશ માર્ગે સત્યલોકથી ગણપતિજી નીચે આવવા લાગ્યા. તે ચંદ્રને ત્યાં આવ્યા. ચંદ્રમાએ ગણપતિનું લંબોદર રૂપ જોઈને મસ્કરી કરી, પરંતુ ગણેશજી તો તેની મસ્તીમાં ચાલ્યા જતા હતા. ચંદ્રમા પણ ક્યાં માને એવા હતા? તેઓ તો ગણેશજીની મસ્કરી વારંવાર કરવા લાગ્યા. ત્યારે ગણેશજીને ઘણો ગુસ્સો આવ્યો. ચંદ્રમાને શાપ આપ્યો કે હે ચંદ્રદેવ, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે.
હે પાપાત્મા, આજે મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો દિવસ છે. તે દિવસે જે કોઈ તમારું દર્શન કરશે તેને ખોટો જીવનમાં આળ અથવા તો કલંક જરૂર લાગશે. ભગવાન ગણપતિ શાપ આપીને ચાલ્યા ગયા. ચંદ્રમાને ઘણો પસ્તાવો થવા લાગ્યો કે આ તેમણે શું કર્યું. ત્યારે ચંદ્રમા પાણીમાં રહેલા કમળમાં જઈને સંતાઈ ગયા. બધી જગ્યાએ ત્રિલોકમાં હાહાકાર થવા લાગ્યો. ત્યારે ઇન્દ્રદેવ બ્રહ્માજી પાસે આવીને કહે છે કે હે દેવ, હે પરમપિતા, ચંદ્રમાને શાપમાંથી મુક્ત કરો, નહીંતર સૃષ્ટિનું સંચાલન કેવી રીતે થશે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, ગણપતિજીએ આપેલો શ્રાપ કદી મિથ્યા થતો નથી. તમે બધા ચંદ્રદેવ પાસે જાઓ અને તેમને કહો કે મહિનાના વદ પક્ષની Chaturthi તિથિનું વ્રત કરે અને ગણેશજીનું પૂજન કરે, જેથી તેમના જીવનમાં આવેલું સંકટ દૂર થાય. ત્યારે સર્વે દેવો ચંદ્રમાને જઈને આ વાત કહે છે. ચંદ્રમાએ આવું જ કર્યું. મહિનાના વદ પક્ષની Chaturthi તિથિનું વ્રત કર્યું. ચંદ્રમાનો ભાવ જોઈને કરુણામય શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને સુખરૂપ બાળરૂપે ચંદ્રમાને દર્શન આપ્યા. ત્યારે ચંદ્રદેવે આ સ્વરૂપ જોઈને પ્રાર્થના કરી કે હે દેવ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. ત્યારે ગણપતિજીએ વરદાન આપતા કહ્યું કે હે ચંદ્રમા, મારો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ત્યારે ચંદ્રમા કહે છે કે હે પ્રભુ, તમે સદૈવ ભક્તો ઉપર દયા કરતા આવ્યા છો. આમ આજીજી કરવાથી ગણેશજી પ્રસન્ન થઈને ચંદ્રમાને શ્રાપ મુક્ત તો કરે છે અને એ પણ કહે છે કે જે કોઈ મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો ચંદ્ર જોશે, તમારું દર્શન કરશે, તેને કલંક લાગશે, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જે ચંદ્ર દર્શન કરશે તેને કલંક લાગશે નહીં. આમ ચંદ્રમાનો શ્રાપ ઓછો કર્યો. ગણપતિજીના શબ્દો સાંભળીને બધા દેવો પણ પ્રસન્ન થયા. પછી ચંદ્રદેવે પૂછ્યું કે હે પ્રભુ, આપને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ કહ્યું કે ચતુર્થીના દિવસે જે કોઈ ભક્તો મારું વ્રત કરશે, મારું પૂજન કરશે, લાડુનો ભોગ જે મને પ્રિય છે તે નૈવેદ્યમાં ધરાવશે અને યથાશક્તિ કોઈ પણ ધાતુની મારી મૂર્તિ બનાવીને અથવા માટીની મૂર્તિ બનાવીને પૂજન કરશે, બ્રાહ્મણોને દાન દક્ષિણા સહિત આ મારી મૂર્તિ ભેટ આપશે, તેની ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ, તેના બધા સંકટો દૂર કરીશ. ભગવાન ગણેશજીએ જીવોના સુખને માટે આ વ્રત કહ્યું છે અને તે વ્રત ચંદ્રમાને ફળ્યું, સુખ મળ્યું. નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, એટલા માટે કહેવાય છે કે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી.
પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જો ચંદ્ર દર્શન થાય તો દોષ લાગતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ નારદજીના કહેવાથી આ ચતુર્થીનું વ્રત કર્યું, ભગવાન શ્રી ગણેશનું પૂજન કર્યું, જેથી પ્રભુ શ્રી કૃષ્ણને સ્યમંતક મણિની ચોરીના કલંકમાંથી મુક્તિ મળી. હે ભગવાન શ્રી ગણેશ, આપની આ ચતુર્થીનું વ્રત જે કોઈ કરશે, આજના દિવસે આપનું જે પૂજન કરે, આ કથા કહે, સાંભળે, સૌ ઉપર આપની કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો ભગવાન શ્રી વિનાયક દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી ગણેશના ચતુર્થીના વ્રતની કથા, મહિમા, મુહૂર્ત તથા ઉપાય પણ જાણ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી ગણેશના પવિત્ર 12 નામ છે, તેનો પણ જપ કરી શકાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.